ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમે જાય છીએ ખંભાળિયા, કારણ કે હું જાઉં છું, મારા પપ્પા જાય છે, મારા મમ્મી જાય છે. કારણ કે મારા મમ્મીને છે ને ઓલા પેઢા ઓલા થઈ ગયા કમ્પ્લીટ એકદમ, તો આજે છે ને એના દાંતનું માપ દેવા જવાનું છે, ડૉક્ટર દાંતને બતાવવા જવાનું છે કે ભાઈ આની અંદર હવે શું પ્રોબ્લેમ છે અને કેટલા દિવસ પછી દાંત પડશે. તો અત્યારે અમે જાય છીએ ખંભાળિયા અને આપણી ગાડી એકદમ લૂઈ નાખી છે, ધોઈ નાખી છે, કરી નાખી. જોઈ લ્યો, એકદમ કમ્પ્લીટ જોઈ લ્યો. અહીંયા ટૂંકમાં છે ને ભાઈ, એ તો ત્યાં તો ભરી જ હોય, કારણ કે ચોમાસું છે અને ગારો છે, બરાબર? એટલે એને કઈ ધોવા લુવાનો ફાયદો નથી, કારણ કે હમણાં આગળ રોડ ઉપર ચડશે એટલે આ બધું ગારાવાળું તો થવાનું જ છે. બાકી ભાઈ ખબર નહીં, આ હામી પડી હોય ને એટલે એમ થાય હાઈક જ રાખી ગામમાં નથી થતો એવું.
હાઈક રાખી તમે ડીઝલ જેવું ભાઈ રોગ નહીં હાલે.
હા, ડીઝલ થી હાલે,
હા, હેલો, તો આજ જવું છે ખંભાળિયા અને ઓલું બત્રીનું માપ દેવા.
બરાબર.
મેં કીધું ભરતા તું ને તાર મમ્મી બે જાવ.
હા,
આને મમ્મી હવે આને ભેગી બે આમ બીએ લ્યો કરી હું કે
મારા મમ્મી મારા ભેરા બે બીએ છે, મારા ભેરા શિમલા મનાલી એટલું બધું રેખડા અને હવે બીએ છે મારા ભેરા.
એ કે હું એકલી ના જાઉં, તમે ભેગા હાલો. કે મને કે બીક લાગે. એટલે હવે કરી હવે હવે આ જાય જ ને ભેગી.
અરે કઈ ના હોય, જો ને આગળ તમને બેહાડ દો. આજે ખબર મમ્મી બીવરાવી તો હે.
હા, એના કઈ કરવાનું થાય.
હા હા, થોડીક થોડીક બીવરાવી.
હવે બસ મારે પાણી પૂર બાંધ લેવાનું થાય.
હું કે
પાણી આવે ને ઈ મોર પૂર બાંધ લેવાનું થાય. હવે બીક લાગે તારા.
હા બીક લાગે તો તને અમે સ્ટેરિંગ દઈ દી, મજા આવે ત્યાં હાથમાં, એટલે અમને બીક નહીં લાગતી હોય.
હવ ઈ તો લાગતી હે, પણ હવે જોયું જાય હાલ ને એક વાર બેહું જાય શું થાય તાર ફેર કે ખબર નહીં. બાકી તાજ બધાનો સપોર્ટ છે તમારો ને આગળ અમે જઈ છે હવે કેટલેક કોલે પૂગે.
હા જો, હા બે બે અમારું ગલ્લુ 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 એ ગલ્લુ એ અહીંયા બેઠો જો, અહીંયા ઉતર જો, પડી ના જાય. લઈ લે લઈ લે.
એમ કોમ કોમ પગલા પણ
વાહ, ચાલો બેસી જા મમ્મી, બેસી જા.
પણ આમાં કેમ ચડાય? ક્યાંથી? અહીંથી કે આમથી? ક્યાંથી? આમથી ચડાય?
હેઠે અહીં હેઠે દરવાજો હોય, હેઠે અહીંથી ચડવાનું ઉપર.
અહીંથી ક્યાંથી ખુલે?
હો હા, અહીંયા હોય, અહીંયા
અરે મરાઈ ગયા તે આમાં મેળ નહીં આવે બધા કેમ ચડા હે?
સીટને આવી રીતના આમ કરી નાખવાની, બસ આગળ જવા દેવાનું, અહીંથી ચડી જાય.
હા,
ચડો માઈ જાય ને.
આઈ જાય માઈ જાય. હા, એ ભગવાન માટે.
કપલ ગાડી છે આ, આ નથી ફેમિલી ગાડી. પણ હવે એમ લઈને બેસી ગયા, હું અફસોસ થાય છે મને.
હા હા, હું મજા હે,
બેસી ગઈ ને ક્યાં કરતા મજા આવી ગઈ ને?
હું હું મજા આવે હો, ઘોડા જેવી.
હા, હજી તો અહીંયા છે ને આમરેસ્ટ ને એવું બધું ફિટ કરવાનું છે બે સાઈડ. મસ્ત મસ્ત લક્ઝરી ગાડી બની જાય તારે
બાકી ભરે તમે મોજ આવે છે જાણે બેસવાની સારી ફિલિંગ આવે.
એમ.
હવે શું થાય, આંકવા દેવાનું થાય, મામા મજા આવી જાય એમ થાય. જોજે અત્યારે પપ્પા હે ને ફેરા કદાચ ને, પણ આ દાંત બાત હે ને ભૂંડી બહુ લાગે કે બુઢી ક્યાં નાખા વરી પાછા ખાડામાં.
હાંકવા તું મને નથી દેતી, હું તને ક્યાંથી દઉં?
હાલ ને પાછું કઈક જોયું જાય.
Okay complete. ભાઈ અત્યારે અમારે છે ને ગાત્રાળ માતાજીના મંદિરે જવું છે પેલા, કારણ કે ત્યાંથી નીકળે એટલે નારિયેળ વધારી લઈ. હું તો અમે જાતા નથી, ખોટું શું કેવું, પણ ટૂંકમાં નવી ગાડી લીધી છે આપણે, તો પેલા નારિયેળ વધારવા જવું પડે, આપણો હક છે. ઓ.
માતાજીનો હક છે ને આપણો અધિકાર છે. હા, હું ભૂલાઈ ગયો, હું થોડોક આમ ને સવારના પોરમાં મગજ મારો ઓલો ઠેકાણે ના હોય બહુ. અચ્છા ભાઈ, આમ ખટારો વાગતો હોય એવું લાગે કે હાંકતા નહીં બેઠા હોય એવું?
હો ભાઈ, ખટા ખટારા જેવી જ ફિલિંગ આવે ભાઈ.
ખટારા જેવી આવે ને. મમ્મી, તને કેવું લાગે?
મને તો બહુ જ મજા આવે છે આમાં. હવે ધીરે આખી તો આનંદ હે.
ધીરે એક
પછી આમ ધીરે ધીરે આમ પણ કેમ કે ધીરે ધીરે બેહવાની મજા આવે ને પછી ઉતામળા આંબા પાકે, બાકી પેલા ના પાકે. એટલે ધીમે ધીમે
બરાબર,
લે બસ બસ.
બેહવાનું છે આપણે.
હા હા વાડે હા વાડે.
બસ, હા બસ, હા હા, આડે ધડ જાય છે, કઈ વાંધો નહીં. ફાઇનલી ભાઈ આપણા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. આ માતાજીનું નવું મંદિર બને છે અને અહીંયા છે ને અત્યારે બધું રાખેલું છે, થડો ને બધું. ટૂંકમાં અત્યારે બધી પૂજા અહીંયા થાય છે અને આ નવું મંદિર બને છે. તો ફટાફટ આપણે દર્શન કરી લઈએ, માતાજીને બે હાથ જોડી અને નમસ્કાર કરી લઈએ કે માતાજી કોઈ દી અમને પાછળ ના જવા દેજો, આગળ ને આગળ પ્રગતિ થવી જોઈએ. જય માતાજી. તો ભાઈ મસ્ત મજાના નારિયેલ વધારી લીધા છે, નમન કરી લીધું છે અને હવે મારા પપ્પા અને મારા મમ્મી આવે છે, બેસી જાય એટલે નીકળી જાય ખંભાળિયા. ભાઈ આપણે આવડ માતાજીના દર્શન કરવાના છે. રસ્તામાં વચમાં મંદિર આવે છે જોરદાર. પહેલી વખત આવ્યો છું, ઘણી વખત અહીંથી નીકળી ગયો છું પણ કોઈ દી આવવાનું થયું નથી, પણ આજે આવ્યા. તો મમ્મી, તારા સબસ્ક્રાઈબર મળ્યા છે, શું કે?
તો હું તો આનંદ થાય, પણ મારાથી એને ખુશી મળી કોમ ભરતિયા બહુ જ. અને ખરેખર આ માતાજી છે ને આવડમાની દયા હાટે અમે બે મળ્યું
હા
હા,
અને એને આપણા બધાના દર્શન થયા ભગવાન ભેરા આપણે થઈ ગયા, આપણે એને ભગવાન જ છે.
હા, બધાના બધા.
એ બિચારી કહેતી કે મને ભરતભાઈને લાગ્યું ને એટલે મને એ કેમ થયું કે હું થયું હોય, અને ખરેખર હતું એવું ને બધું.
હા, એવું થયું. હા, સારું લોક મૂક્યો ખબર પડ્યા કે શું થયું, શું સારું કઈ થયું નહીં.
હા,
એ તો રોડ ઉપર હાલતા ચાલતા ભટકી ગયા.
એ બધે આ બધી દેવીઓને અમને ભેરું કરવાનું પ્રેમ ભાવ હોય ને એ તાકી અસ્તોરી જ નહીં, ગમે ત્યાં ભૂટકાવે. અને બાકી તમે કેમ ને પાક દેવરિયા નો આવજો.
હા, મજામાં હો. પાકું પાકું આવશું.
ફાઇનલી ભાઈ આવડ માતાજીના દર્શન કરી લીધા છે અને હવે ડાયરેક્ટ નીકળી ખંભાળિયા, કારણ કે લેટ થઈ જશે, હોસ્પિટલ બંધ થઈ જશે તો પછી કેટલો ધક્કો થશે. તો ફટાફટ હવે નીકળી ખંભાળિયા. આપણે માતાજીની ચૂંદડી આવી ગઈ છે ભાઈ, ચૂંદડી મસ્ત મજાની બાંધી દઈએ. વાહ, જય આવડ માતાજી.
જય આવડમાં, તારી દયાથી અમે અહીંયા જાયવા પૂગ્યા અને સો ટકા ચુંદડી બાંધી તારે રક્ષા કરવાની હે.
તો ભાઈ આપણા હેમંતભાઈ અત્યારે ગાડી ચલાવી રહ્યા છે. હેમંતભાઈ, તમને આમ કેવી ફિલિંગ આવે છે?
અરે યાર, ખરેખર મજા આવે ભાઈ.
તમારી આમ તમારી ડ્રીમ કાર છે આ?
ગાડી એટલે ગાડી હો ભાઈ. ડ્રીમ કાર હો ભાઈ. તારે તો
તો તમે તમે યાર રોકા લેતા નથી, બાકી તમે લઈ શકો એમ છો. અમે નથી લઈ શકીએ એમ તોય લઈ લીધી.
ના ના, થોડોક ટાઈમ આવી જાય દીએ ગાડી.
બરાબર.
છોડાવવાની છે.
વાહ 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 હેમંતભાઈ, તમે લઈ લ્યો. પછી આપણે બે ભાઈ છે ને લેહ લદ્દાખની ટ્રેક મારી, બરાબર?
પાકું પાકું ભાઈ.
અત્યારે છે ને આખા તમારા આ એચડીએફસી ના સ્ટાફ ને ઠંડુ ભાઈ દેવું છે.
ના ના, હાલો ઠંડુ બંડુ લઈ લઈએ પછી.
અહીંથી લઈ લઈએ કા?
હા.
ચાલો, આ દુકાને ઠંડુ લઈ લઈએ. હાલો તો ભાઈ, મસ્ત મજાના ગ્લાસ લઈ લીધા છે અને આપણે ફેન્ટા લઈ લીધું છે. ફેન્ટા ફાડી નાખી હું ફેન્ટા છે. એચડીએફસી નો સ્ટાફ આખો ગોથે ચડવાનો છે આગળ.
ત્યાં ખોટી કરે
તો ભાઈ ત્રણ કલાક જેવું થઈ ગયું છે. મારા મમ્મીને દાંતની પ્રોસેસ હજી હાલે છે, કારણ કે હે ને ભાઈ ડોક્ટરે એમ કીધું છે કે કલાકે કલાકે માપ લેવો જોઈશે, બરાબર? તો ટૂંકમાં ત્રણ દિવસના ધક્કા હતા. હું કઈ વાંધો નહીં, ત્રણ દિવસ ધક્કો નથી ખાવો આપણે, ત્રણ કલાક અહીંયા જાળવી જઈએ. ઉપાધિ નહીં, વળી ત્રણ દિવસ સુધી ઉપર ઉપર આવવું પડે. કલાકે કલાકે માપ લેવાનો હતો ને અત્યારે અમે જાય છીએ જમવા. તો ફટાફટ એને જમી લઈ ગયા મસ્ત મજાનું, કારણ કે બપોર થઈ ગયા છે. તો ફટાફટ ભાઈ જમી લઈએ અને પછી ફટાફટ જઈએ આપણે હોસ્પિટલે, કારણ કે કામ પતાવવાનું. ભાઈ મસ્ત મજાનો માપ દઈને નીકળી ગયા છે. મમ્મી કેટલા દીમાં દાંત આવી જાય?
સાત દી નો કઈ હો,
છ થી સાત દી ની અંદર દાંત આવી જશે, બરાબર? પછી મસ્ત મજાના મારા મમ્મી જોજો તો સ્માઈલ કરતા કરતા વિડીયોમાં આવી. અત્યારે હરમાં વિડીયોમાં આવતા બોલો, દાંત નથી ને એટલે છેટી છેટી ભાગે. બાકી મારો વારો કામ આવતી કામ.
તને બોલવાય
બે દી નો કઈ તમને બે દી તારો વારો છે પણ નહીં આવે.
હમ હા, અને અત્યારે મારે જવું છે ભાટીએ ડાયરેક્ટ ત્યાંથી ખંભાળિયાથી, કારણ કે એક પેમેન્ટ આવ્યું છે તો પેમેન્ટ લેવા જવું છે.
તને બોલવાય નહીં.
તો ફટાફટ પેમેન્ટ લેતા હોય.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back.
તો ભાઈ ગાડીમાં છે ને ડીઝલ નાખી લઈ. અમારી ગાડી છે ને ભાઈ ડીઝલ ખાય છે ને એની વાત જવા દો તમે, ખટારા જેટલું ડીઝલ ખાય, ખટારા જેટલું બહુ ખાય. જામનગરથી અહીંયા આવ્યો અને અહીંથી એક ફેર ખંભાળીએ ગયો અને ખંભાળીએ ભાટીએ ગયો, પાંચ હજારનું ખાઈ. અને ભાઈ પેમેન્ટ આવવાનું હતું ને આપણું આવી ગયું છે, બરાબર? પણ આ પૈસા મારે છે ને હચવાતા નથી. હાલે મેલ દે હચવા, ઓલા સોરી હચવાઈ જાય છે પણ ટકતા નથી, વયા જાય છે આડાવરા ક્યાંક ક્યાં ને ક્યાં નીકળી જાય ને પૈસા, કઈ ખબર નથી પડતી.
અવળું બંડલ તાર
હવે મારે ક્યાંક છે ને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારવું જોઈએ ફાઇનલ, કારણ કે જ્યાં સુધી ઘરમાં પડ્યા હોય ને ત્યાં મને હક જ ના થાય, કંઈક ને કંઈક કરીને બેઠો હું.
હવે તો અવડા પૈસા થોડા કઈ ઘડીક વાર વહી જાય, અવડા ના જવા દે હો.
જાય નહીં પણ વયા જાય ભાઈ, આમાં નક્કી ના કહેવાય. કાં પૈસા ભેગા જ નથી થતા કે કનેક્ટ કરવા નહીં થાય ભેરા, કેમ નહીં થાય?
હું એ થાય જ નહીં એમાં કઈ આવી બધા પચાસ લાખ કમા મહિને થાય પણ
મહિને પચાસ લાખ કમાતું ભેરા થાય કેટલા.
જો વીસ પચીસ લાખ પૂરા થાય એમ છે.
ભાઈ આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો. અને મમ્મીના દાંત હવે સાત દિવસની અંદર આવી જશે એટલે નો ટેન્શન. પછી એ પણ મસ્ત મજાના વીડિયો બનાવશે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને પ્યારી પ્યારી એક કમેન્ટ કરી નાખો. અને કાલે એક વ્લોગ હું બનાવીશ, બરાબર, એક મુદ્દા ઉપર, અને જોરદાર મુદ્દો છે અને એ આપણે કરવાનું છે. તો લાઈક કરી નાખો અને ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખો.